નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી અંકલેશ્વર તાલુકાના નૌગામા ગામ પાસે આવેલ રોકડીયા હનુમાનજી મંદિર ખાતે રોટરી ક્લબ ઓફ ભરૂચ અને કે એમ ઇન્ફ્રા કંપનીના સહયોગથી સામાન્ય તપાસ અને આંખોની તપાસ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. રોટરી ક્લબ ઓફ ભરૂચ નર્મદા નગરી અને અંકલેશ્વર જીઆઈડીસીની કે એમ ઇન્ફ્રા કંપનીના સહયોગથી નૌગામા ગામ પાસે આવેલ રોકડીયા હનુમાનજી મંદિર ખાતે નિઃશુલ્ક સામાન્ય તપાસ અને આંખોની તપાસ અંગેની શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નૌગામા સહિત આસપાસના ગામોના લોકોએ આ શિબિરનો લાભ લીધો હતો. આ પ્રસંગે રોટરી ક્લબ ઓફ ભરૂચના હોદ્દેદારો અને કે એમ ઇન્ફ્રા કંપનીના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Jayesh Prajapati, S D news Gujarati, Ankleshwar.
अ, स- सबको नमस्ते एंड ये केएम इंफ्रा एंड रोटरी क्लब के सहयोग से अ, नौगामा ग्राम के जनता के अ, के लिए अ, आँख मेडिकल चेकअप का फ्री प्रावधान किया गया है। ये सब रोकड़िया दादा के कृपा से हो रहा है और उनके आशीर्वाद से हम ये सहयोग कर रहे हैं।
શ્રી ભરૂચ નર્મદા નગરી અને કેએમ ઇન્ફ્રાના સહયોગથી નવગામા ગામે રોકડિયા હનુમાન મંદિર અ, પ્રાંગણમાં આજે આપણે એક મેડિકલ અને આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. એનામાં આજે બધા ગામના સભ્યોને અ, જનરલ ચિકિત્સા અને આંખની ચ- તપાસ મફતમાં કરી આપવામાં આવશે.
આપણે કઈ હોસ્પિટલ દ્વારા અને કરવા?
આ એક હોસ્પિટલનું હશે, નર્મદા નગરી કરે છે અને એક હોસ્પિટલ સાથે નર્મદા નગરીનું ટાઈઅપ છે, એટલે વર્લ્ડ વિઝાર્ડ હોસ્પિટલ.